રામ રામ ડાયરાને, કેમ છો? મજામાં? તો આપણે સવારમાં જો ઉઠી ગયા છે અને આપણું કામ કરી નાખ્યું છે. આપણે જો ઢોર બાંધી દીધા છે, બાકી આમાં દવા બવા છટાઈ છે, બાકી આ રીતે છે. બાકી કોમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો આપણા જાંબુડામાં જાંબુ આવી ગયા થોડા થોડા મસ્તીના, આ રીતના હે. ખાવા હોય તો કીજો કોઈ. બાકી એ રીતે હે. તો આપણે આવી ગયા ઘર તરફ, ઘરે ઘરે થઈ ગયો છે આપણે કલર. બાકી જો આપણે ટ્રેક્ટર પડ્યું છે, આપણે કરી દીધી છે મોટર હાલતી, આપણે હવે પાણી વારવાનું છે. બાકી તમે જોઈ ગયો વાયમાં શું છે. જો આપણી વાય હજી આખી ભરી છે આ રીતે, હજી પાણીની બરાબર હાલે જ છે, ખૂટું ખૂટું નથી. તો પછી આપણે આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો કયો બાબુ કઈ કહેવા માંગશો? લાઈક કરજો અને
લાઈક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. બરાબર છે, ચાલો. બાકી આપણે પાછા આવી ગયા ઘેરે, મોટર બોટર ચાલુ કરીને. જાઓ મિત્રો, આપણે બેઠા છે. તમે કઈ કહેવા માંગશો? કઈ વાંધો નહીં, સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરાવી જો. આ ભાઈ છે.
રોકતું બીજે નહીં બાકી તો.
આપણે આવી ગયા મગમાં આટો મારવા પાછા. કઈ નથી ને જીવાત બીવાત? ના, કઈ નથી. નરવાઈ સારી છે. પાણી બાણી હમણાં પાઈ દીધું છે, બરાબર નંબાપા? આપણે પાણી પાઈ દીધું એટલે હવે કઈ વાંધો નથી. થોડોક નેત છે. આમાં હાથી હાલે કે ના હાલે? તો હવે આમાં હાથી ના હાલે. હવે આને પાછા થોડાક દી પછી પાઈ દેવાના. આ રીતના મગ છે, બીજું પાણી પીધેલા.